નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં વિધાનસભા ચૂંટણીમાં શું ભારતીય જનતા પાર્ટીની અગ્નિ પરીક્ષા થવા જઈ રહી છે? ભાજપના મોટા મોટા નેતાઓ શું સંબંધ સાચવશે કે પછી ગણિત અને સમીકરણ સાચવશે? એ નેતાઓ જે યુવા છે, નેતાઓ જે સક્રિય છે, નેતાઓ જે ચૂંટણી લડાવો તો જીતી પણ શકે, એમનું શું કરશે? રાજકીય પરિવારથી આવતા યુવા નેતાઓને લઈ ભારતીય જનતા પાર્ટી શું વિચારી રહી છે? વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં સમય જતા કેટલા યુવા નેતાઓ છે કે જે રાજકીય પરિવારથી આવે છે અને ભયંકર એક્ટિવ છે. ભારતીય જનતા પાર્ટીમાં અંદરખાને એવી પણ વાતો ચાલી રહી છે કે બે હજાર સત્યાવીસમાં તેમના પિતા નહીં તો તે પણ દાવેદારી તો કરી શકે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીના હજુ સમય છે, પરંતુ આપણે સમય સમયે ચર્ચા કરતા રહ્યા છીએ કે ભાજપમાં કોણ એક્ટિવ છે, કોણ એક્ટિવ નથી. આમ તો પરિવારવાદનો વિરોધ ભારતીય જનતા પાર્ટી કરતી રહી છે, પરંતુ અંદરખાને અને કેટલી જગ્યાએ ભારતીય જનતા પાર્ટી પણ ખુલીને આ વાદનું સમર્થન કરે છે. પહેલું નામ છે દિવ્યેશ પરસોત્તમભાઈ સોલંકી. પરસોત્તમભાઈ સોલંકીની ઓળખાણ આપવાની જરૂર નથી. ગુજરાતના ખૂબ મોટા નેતા છે, કોળી સમાજના ખૂબ મોટા નેતા છે. એમના દીકરા દિવ્યેશભાઈ સોલંકી પોતાના પિતાની જેમ કાંઠા વિસ્તારમાં એક પછી એક વ્યાપ વધારી રહ્યા છે, વર્ચસ્વ વધારી રહ્યા છે અને એમના પિતા ના પહોંચી શકે એ તમામ જગ્યાએ પોતે હાજરી આપે છે અને એક રીતે આપણે જોઈએ તો આપણને એવું લાગે કે તૈયારી કરી રહ્યા છે, એ સીધો સંદેશ મળે. પરંતુ સમાજના લોકો તેમને પણ એ જ પ્રકારે વધાવી રહ્યા છે જે રીતે પરસોત્તમભાઈને પણ વધાવ્યા હતા. પરંતુ ચૂંટણી લડવી અને જીતવી એ અલગ વાત છે. જોઈએ આવનાર દિવસમાં તેઓ શું કરે છે. આજની તારીખે ભયંકર એક્ટિવ છે અને ચૂંટણી લડે તો પણ નવાઈ નહીં ભાવનગર ગ્રામ્યથી. બીજું નામ છે ભાવેશ સોલંકી. આ નામથી તમે એટલા પરિચિત નહીં હો, કારણ કે આ ચહેરો એટલો ખુલીને બહાર નથી આવતો, પરંતુ એક્ટિવ આજની તારીખે ભયંકર છે. આજની તારીખે ગુજરાતમાં જેના પડઘા પડી રહ્યા છે, જેણે જે બગદાણાવાળી મેટર હતી એને જે આખું સામાજિક રૂપ આપ્યું અને ખૂબ મોટી કરીએ, હીરાભાઈ સોલંકીના દીકરા ભાવેશભાઈ સોલંકી. ભાવેશભાઈ સોલંકી આમ તમે એને ચર્ચામાં નહીં માનો, પરંતુ એ ખૂબ જ એક્ટિવ છે સમાજના કામોમાં. અખિલ ભારતીય કોળી સમાજની યુવા ટીમ હોય તેમાં પણ હજુ હમણાં ઉપપ્રમુખ તરીકે તેઓ વરણી થયા અને આ સાથે હમણાં છેલ્લે સુરતમાં પણ સભા કરવામાં આવી, ત્યાં પણ તેમણે ભાષણ આપ્યું છે. જો બે હજાર સત્યાવીસમાં સમીકરણ કંઈ બદલાય અને હીરાભાઈ સોલંકી પાસે કોઈ બીજું નામ માંગવામાં આવે તો હીરાભાઈ સોલંકી એમના દીકરાનું પણ નામ આપી શકે, કારણ કે અત્યારથી સાથે લઈ જઈ રહ્યા છે અને એક ચહેરો પ્રસ્થાપિત થાય તે માટેનું કામ કરવામાં આવી રહ્યું છે. ત્રીજું નામ છે ગણેશ જાડેજા. જયરાજસિંહ જાડેજાના દીકરા, આમ તો ગણેશ નામે એમનું ઉપનામ છે, આમ લોકો તેને પ્રેમથી ગણેશ કહીને બોલાવતા હોય છે, પરંતુ એ પણ ગોંડલ વિધાનસભામાં ભયંકર એક્ટિવ છે. અત્યાર સુધી તેમના ડખા સામે આવતા રહ્યા હતા, તેમના પર ઘણા આરોપ પણ લાગ્યા છે, પરંતુ આજની તારીખે તેઓ પોતાનું કામ કરતા રહ્યા છે અને ગોંડલ વિધાનસભાથી તેઓ આવનાર સમયમાં ચૂંટણી લડે તો નવાઈ નહીં.
આમ તો ગોંડલ વિધાનસભામાં જયરાજસિંહ જાડેજાના પરિવારનો દબદબો રહ્યો છે, ગીતાબાનો દબદબો રહ્યો છે અને હવે તેમના દીકરાને ટિકિટ મળે તો પણ નવાઈ નહીં. એક નામ છે પબુભા માણેકના દીકરા sahdevsinh માણેકનું, કે જેઓ પણ વાઘેર સમાજમાં ખૂબ અત્યારે આગળ પડતા કામ કરી રહ્યા છે, વિસ્તારના અગ્રણી છે. અને પબુભા માણેક જે દ્વારકાથી વર્ષોથી ચૂંટાતા આવી રહ્યા છે, સામે લડનાર વ્યક્તિ બદલાય પરંતુ જીતનાર વ્યક્તિ પબુભા માણેક હોય તેવું ત્યાં પ્રસ્થાપિત થઈ ચૂક્યું. ત્યાં સુધીની વાત, એટલે કે આ બે હજાર ને બાવીસમાં પણ જીતી ગયા અને એ પણ ઘણી કોન્ટ્રોવર્સી, ઘણા વિવાદ વચ્ચે. એમના દીકરા પણ ખૂબ એક્ટિવ છે અને ભારતીય જનતા પાર્ટી અંતે તેમના પર કળશ ઢોળે તો પણ કોઈ નવાઈ નહીં માનવાની. બીજું નામ છે હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના દીકરા મયુરધ્વજસિંહ. આમ તો એ ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ હોદ્દામાં કામ કર્યું, પરંતુ સહકાર ક્ષેત્રમાં કામ કર્યું, પરંતુ એ વિસ્તારમાં ખૂબ એક્ટિવ પણ છે. તમે એ પરથી માની શકો કે એના પિતાજી વર્ષોથી ધારાસભ્ય છે વિધાનસભામાં અને એના દીકરા પણ એક્ટિવ છે. ભારતીય જનતા પાર્ટી પાસે આ વિધાનસભામાં પણ કોઈ વિકલ્પ નહીં મળે તો મયુરધ્વજસિંહને ટિકિટ આપવામાં આવી શકે છે. એક નામ છે અનારબેન પટેલ, આનંદીબેન પટેલના દીકરી છે. આનંદીબેન પટેલ આજની તારીખે ધારાસભ્ય નથી, પરંતુ રાજ્યપાલ સો ટકા છે અને ગુજરાતની રાજનીતિમાં તેમનો કેટલો ફાળો છે અને ગુજરાતની રાજનીતિમાં તેનું કેટલું ચાલે છે કદાચ કહેવાની જરૂર નથી. અનારબેન પટેલ કહી ચૂક્યા છે કે ટિકિટ મારે માગવાની હોય તો બીજા રસ્તા ન લેવા પડે, એ વાત પણ એમની સાચી છે. એમના માતા એટલા દિગ્ગજ નેતા છે, પરંતુ જે પ્રકારે તેઓ આગળ વધી રહ્યા છે, લાગે છે કે એક સંકેત આપી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી તેમને ટિકિટ પણ આપી શકે. ખોડલધામથી અધ્યક્ષ પણ બની ચૂક્યા છે ખોડલધામ સંગઠનના. એટલે કે આ તમામ નામ લીધા, આ તમામ નામ સિવાય પણ ઘણા નામ છે. તમે જુઓ કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ હતા સી આર પાટીલ, તેમના દીકરા પણ ભયંકર એક્ટિવ છે. વિજયભાઈ રૂપાણી આજે આપની વચ્ચે નથી, પરંતુ એમના દીકરાનું પણ નામ ચાલી રહ્યું છે કે તેમને પણ રાજકારણમાં લાવવામાં આવશે. આ સહિત જેમનો વિવાદ ચાલી રહ્યો છે જયરાજ માયાભાઈ આહિર, તે પણ એમના વિસ્તારમાં ખૂબ એક્ટિવ. આ એક વિવાદ તેમને નડી જશે કદાચ ભવિષ્યમાં, પરંતુ એ પણ ખૂબ નામ ચાલતું હતું. rajdeepsinh ribda, રીબડાથી આવે છે, મહિપતસિંહ જાડેજાના પૌત્ર છે, તે પણ એ વિસ્તારમાં કામગીરી કરતા રહે છે, પરંતુ તે પણ જેલથી આવ્યા એટલે હમણાં થોડો સમય માટે કશું બતાતું નથી. પરંતુ આ તમામ ચહેરાઓ છે કે જે આવનાર સમયમાં સીધી રીતે નહીં તો આડકતરી રીતે, પોતે નહીં બોલે તો સમાજ પાસે બોલાવશે, પરંતુ ટિકિટ આપવાની રેસમાં આવી શકે છે અને ભારતીય જનતા પાર્ટીને અન્ય લોકો પણ એમની માટે કહી શકે છે. ખેર બે હજાર સત્યાવીસની ચૂંટણીનો હજુ ઘણો સમય છે, હજુ ઘણા નેતાઓ પણ આવી શકે છે, પરંતુ આ તમામ એક્ટિવ છે અને આવનાર દિવસમાં ભારતીય જનતા પાર્ટી સંબંધ સાચવશે કે પછી સમીકરણ, કારણ કે આ તમામ વિધાનસભા પર સમયે સમયે સમીકરણ બદલતા રહ્યા છે અને બીજા પણ તૈયાર થતા રહ્યા છે. સંગઠનમાં પણ પછી એક ખરાબ સંદેશ જતો હોય છે કે તમે એકને એક પરિવારને રિપીટ કરો છો, શું તમારી પાસે કોઈ નવા ચહેરાઓ નથી? આ જોતા ભારતીય જનતા પાર્ટી શું કરે છે તે આવનાર દિવસમાં ખબર પડશે, પરંતુ આ ચહેરાઓ ચર્ચામાં હતા તો વિચાર્યું આપની વચ્ચે એ વાત મૂકવી જોઈએ. આ પહેલા પણ એક વખત વાત કરી હતી, પરંતુ હવે ઘણા ચહેરાઓ એડ થયા છે, ઘણા ચહેરાઓ દૂર પણ થયા છે, એટલા માટે આ વાત કરી. આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આપ શું વિચારો છો અને આ વીડિયો જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.